આજે વાત ભારતીય જનતા પાર્ટીના એક એવા ધારાસભ્યની કરવી છે કે જે રહે છે એસીવાળા બંગલામાં, છતાં ગરીબોનું છીનવીને બધું લઈ ગયા છે. જી હા, કેટલા સમયથી ભ્રષ્ટાચાર કરવામાં નેતાઓના નામ આગળ આવી રહ્યા છે અને આ નેતાઓ હવે ગરીબના હકનું પણ ખાવામાં શરમ નથી કરતા, નથી અનુભવતા એ શરમ. પચાસ એકરની જમીન ધરાવતા એ ભાજપના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્રને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફ્લેટ ફાળવી દેવાયો. વિચાર કરો તમે, પ્રધાનમંત્રી આવાસ યોજના, આ આવાસ યોજના એ ગરીબ મધ્યમ પરિવાર માટે છે કે તેમાં જે લોકો ટક ટકનું કરીને ખાતા હોય, ટાણે ટાણાનું કરીને ખાતા હોય અને એવા લોકોને સરકાર ઘર આપે છે કે એ વ્યવસ્થિત રહી શકે, ત્યાં રહી શકે. પણ નહીં, એમાં પણ ભ્રષ્ટાચાર કરવાનો, એમાં પણ ગરીબોનું હકનું પણ છીનવવામાં આજકાલ નેતાઓ આગળ આવી ગયા છે. અને એમાં પણ જો સત્તા પક્ષ અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જો આવું કરતા હોય તો હવે વાત આપણે કોને કહેવા જાય? એક બાજુ ગુજરાતમાં કથિત મનરેગા કૌભાંડમાં એક મંત્રી અને કોંગ્રેસ નેતાના પુત્રના નામની સંડોવણી સામે આવી, ત્યારે Jamnagar માં બીજી બાજુ એ Jamnagar ના કાલાવાડ બેઠક પરથી ભાજપના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્ર મોહિત ચાવડાને ધ્રોલ નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એક સરકારી ફ્લેટની ફાળવણી કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભાજપના એક નેતાનું ભોપાળે સામે આવ્યું છે. એ ભોપાળું Meghaji Chavda પાસે આમ તો પચાસ એકર જમીન છે, સાથે તેની પાસે તથા તેમના પુત્ર મોહિત પાસે અલગ અલગ કારો છે. નિયમ મુજબ પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફ્લેટ ગરીબોને ફાળવવામાં આવે છે. આ ફ્લેટ પર ગરીબોનો પહેલો હક છે, પરંતુ નેતા પુત્ર કયા એંગલથી ગરીબોની કેટેગરીમાં આવે છે એ તો હજી સુધી ખબર નથી પડી. રાઇટ ટુ ઇન્ફોર્મેશનના કાયદા હેઠળ માંગવામાં આવેલી માહિતી પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે, કારણ કે ધારાસભ્યનો પુત્ર કેવી રીતે ગરીબ કહેવાય તે મામલે કાનાફૂસી શરૂ થઈ છે. તો બીજી તરફ દાળમાં કંઈ કાળું હોય તેમ ધ્રોલ નગરપાલિકાના સત્તાધીશો પણ આવું કહીને કેવી રીતે થયું તેની સત્ય માહિતી આપી નથી રહ્યા. ન તો આ મામલે એ મનપાના કોઈ અધિકારી ખુલાસો કરી રહ્યા છે. ગરીબી રેખામાં આવતા અને આર્થિક રીતે સદ્ધર ન હોય તેવા પરિવારોને પોતાનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ઘણી વખત પીએમ આવાસ યોજનાને લઈને છબરડા સામે આવતા હોય છે, ત્યારે Jamnagar ના ધ્રોલના ધારાસભ્ય મેઘજી ચાવડાના દીકરાને પીએમ આવાસ યોજનાનો લાભ લીધો હોવાનો આરટીઆઈ માહિતી અધિકાર અરજીમાં મોટો ખુલાસો થયો છે. ધારાસભ્યના પુત્રને પીએમ આવાસ યોજનાનો લાભ મળતા વિવાદ સર્જાયો અને Jamnagar માં રાજકારણ અત્યારે ગરમાયું છે.